નમસ્કાર દર્શક મિત્રો, Dayspecial કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરી રહ્યા છે Dayspecial કાર્યક્રમમાં એ સળગતા મુદ્દાની કે જેની ચર્ચા અત્યારે ઠેર ઠેર થઈ રહી છે. મુંબઈમાં જ્યારે જૈન દેરાસર તોડી પાડવામાં આવ્યું છે ત્યારે જૈન સમુદાયની આ લાગણી જ્યારે દુભાઈ છે ત્યારે હજારોની સંખ્યામાં જૈન સમુદાય દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે આટલા વર્ષો પછી આ ધાર્મિક આસ્થાને કેમ તોડી પાડવામાં આવી, એટલે કે આ જૈન મંદિરને કેમ તોડી પાડવામાં આવ્યું. એટલે જ આજે વાત એ છે કે આ તોડી પાડવામાં આવ્યું છે, પરંતુ એ પણ જાણવા મળી રહ્યું છે કે જે આ મંદિર છે તે ગેરકાયદેસર હતું, એટલે કે જૈન દેરાસર જે છે એ ગેરકાયદેસર હતું. અને તેની સાથે સાથે નેવું વર્ષ જૂનું જ્યારે પાર્શ્વનાથ દિગંબર જૈન દેરાસર હોય ત્યારે ચોક્કસથી આટલા વર્ષોથી કેટલાય લોકો આ દેરાસરમાં જતા હશે, પૂજા કરતા હશે, એમની ધાર્મિક લાગણીઓ આ જૈન દેરાસરની સાથે જોડાઈ ગઈ હશે. ત્યારે આટલા વર્ષો પછી આ લીગલ ઇનલીગલ ધ્યાન આવ્યું અને પ્રશ્ન એ પણ ઊભો થાય છે કે આટલા વર્ષોથી આ જે જૈન દેરાસરનું ટ્રસ્ટ છે, શું એમને પણ ભાન ન હોય કે આ જે જગ્યા છે એનું રજિસ્ટર કરાવી દઈએ કે એની જે કંઈ પણ પ્રોસેસ છે તે લીગલ પ્રોસેસ ઉપર ધ્યાન આપીએ? અને સાથે જ લોકોના જે આક્ષેપો છે, આક્ષેપોને પણ સાંભળવા જરૂરી છે કે એમણે જે આક્ષેપો કર્યા છે, જે રામકૃષ્ણ રેસ્ટોરન્ટ છે ત્યાં એ માલિક પર આ આક્ષેપો છે કે આ જગ્યા પર તેણે એક બાર ઊભો કરવો છે અને એના જ માટે એણે આ બધા જો જમીનોની જે લીગલ પ્રોસેસ છે એ બહાર લાવી છે અને તમામ જે કાગળો છે તેને બહાર લાવ્યો છે ને પછી આમ જે દેરાસર છે તે તોડી પાડવામાં આવ્યું છે. ને ચોક્કસથી લોકોની ધાર્મિક લાગણી એ સૌથી ઉપર હોય. આ ભારત દેશ છે ને, ભારત દેશની અંદર જ્યારે ધાર્મિક લાગણીઓ પર સીધો પ્રહાર થાય ને ત્યારે ઘણી વખત કાયદો શું છે, નિયમો શું છે, આ બધું પણ ઘણી વખત નેવે મૂકવું પડતું હોય છે. પણ એની સાથે જ આ દેશમાં કાયદો પણ સર્વોપરી છે. ત્યારે જ આપણે વાત કરી રહ્યા છે કે આ ધાર્મિક આસ્થા અને કાયદા વચ્ચેનો જે જંગ ની જે લડાઈ જોવા મળી રહી છે તે શું છે અને સાથે જ આમાં કોની જીત જોવા મળશે, તમામ મુદ્દાઓ પર વાત કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે હાર્દિક હુંડિયા, જૈન અગ્રણી મહેન્દ્ર સંગોઈ આપણી સાથે છે, પિંકેશ દોશી આપણી સાથે છે, તમામ જૈન અગ્રણીઓ આપણી સાથે છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to Dayspecial.
ધન્યવાદ.
સૌથી પહેલા આ સમગ્ર મુદ્દાને સમજવાનો પ્રયાસ કરીશું હાર્દિકભાઈ, કે જેમણે ખાસ અમારી ટીમની સાથે પણ સંપર્ક કર્યો અને ત્યાં પણ આ મુદ્દાની સાથે તેઓ જોડાયેલા છે. તો હાર્દિકભાઈ, સૌથી પહેલા કેટલા વર્ષ જૂનું આ દેરાસર છે અને શું છે આ સમગ્ર ઘટના, ક્યારે આ દેરાસર તોડી પાડવામાં આવ્યું, શું કારણ જણાવવામાં આવ્યું છે?
ત્રીસ વર્ષ જૂનું આ દાદાનું મંદિર અને સૌથી મોટી વાત છે કે આ દિગંબર મંદિર પણ આ સંસ્થાના ટ્રસ્ટી શ્વેતાંબર હતા.
હમ
મારા પરમાત્માનું મંદિર કેમ તૂટ્યું એની પાછળનું કારણ ખબર નથી, પણ જે હજારો ધર્મ પ્રેમી લોકો જોડાયા, ગઈકાલની જે એક રેલી નીકળી કે અમે જૈનો ભલે કમ હોઈએ પણ અમે કમજોર નથી. પરમાત્માનું આ મંદિર તૂટ્યા બાદ જ્યારે મેં પણ તપાસ કરી અને ઘણા બધા લોકોએ પણ આની અંદર જે પાર્લાના લોકો છે એમને ખબર છે કે આ મંદિર આખું ઇલીગલી હતું, તો ત્યાંના જે ટ્રસ્ટીઓ હતા એમને હાઈકોર્ટનો ચાર ચાર વાર ઓર્ડર આવ્યો, તો શા માટે એને લીગલાઇઝેશન ન કરાયું? અને બીજો સવાલ એ પણ થાય છે કે ત્યાંના જે વોર્ડ ઓફિસર છે જેણે આ મંદિર તોડવાનો આદેશ આપ્યો, એને ખાલા આખા વિલે પાર્લાની અંદર એક આ મંદિર જ ઇલીગલી દેખાયું. આજે મુંબઈની અંદર કેટલા કતલખાનાઓ ઇલીગલી છે, કેટલા બિયર બારો ઇલીગલી છે, કેટલી ઇમારતો ઇલીગલી છે, કેમ એ વોર્ડ ઓફિસરને એ વસ્તુ ન દેખાણી? તો પરમાત્માનું મંદિર જ એને કેમ દેખાણું? આની પાછળના ઘણા બધા રહસ્યો હવે જલ્દીથી બહાર આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ એક નેમિનાથ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી છે, એણે આ કેસ કરેલો કોર્ટમાં, ને કોર્ટમાં ચાર ચાર વાર ઓર્ડર આવે, જો સંઘના ટ્રસ્ટીઓ સૂતા રહે તો એ પણ બહુ મોટી દુઃખની વાત છે કે મારા પરમાત્માનું મંદિર કેમ તૂટ્યું? આ જે પ્રમાણે રેલી નીકળી, જે પ્રમાણે સાધુ સંતો રોડ ઉપર આવ્યા, ચારે સંપ્રદાયના લોકો તો રોડ ઉપર આવ્યા, પણ સાથે સાથે જૈન અજૈન નેતાઓ પણ. આજે અહીંના સાંસદ વર્ષા ગાયકવાડ આજે જ્યાં મંદિર તૂટ્યું ત્યાંથી અંધેરી સુધી લગભગ બે અઢી કિલોમીટર પોતે પેદલ ચાલ્યા. મંગલ પ્રભાતજી લોઢા, પરાગ અલવણી, અમારા ક્રાંતિકારી સંત નિલેશ મુનિ, આવા બધા જ મહાન ક્રાંતિકારી સંતો નેતાઓ કોંગ્રેસ બીજેપીનું શાસન ભૂલીને મારા પરમાત્માના મંદિર માટે દોડ્યા. પરમાત્માનું મંદિર જો સંઘના ટ્રસ્ટીઓ કદાચ ઇલીગલી હતું તો એને લીગલી કરી જે બી પ્રોસિજર થતી તે કરવી જોઈએ, અને સમજો કદાચ પ્રોસિજર ન થાય તો એના માટે કોઈ બીજો રસ્તો પણ કાઢવો જોઈએ. પિનલ, હું કહીશ કે જ્યારે આપણે આપણું પોતાનું ઘર લઈએ છીએ ત્યારે આપણે બધા એના કાનૂની મુદ્દાઓ જોઈએ છે કે આ ઘરની અંદર આનું પરફેક્શન છે કે નહીં. એના માટે આ
પણ હાર્દિકભાઈ હાર્દિકભાઈ આમાં કેવું છે ને કે ઘરની વાત હોય ને ત્યારે લોકો આ બધું જોતા હોય છે, પણ આ ભારત દેશ છે એટલે ભારત દેશમાં મંદિર હોય, જૈન દેરાસર હોય કે જ્યાં લોકોની ધાર્મિક લાગણીઓ જોડાયેલી હોય, ત્યાં આગળ આવું ઓછું જોવામાં આવે છે. ઇનફેક્ટ કદાચ સાંભળવામાં આપણને થોડું એ પણ લાગે કે ખરાબ પણ લાગે, પણ આપણે છે ને એવું પણ જોઈએ છે કે ઘણી બધી વખત જ્યારે આપણા દેશમાં કોઈ જગ્યા ઉપર કબજો કરવો હોય છે તો લોકો મંદિર ઊભું કરી દે છે.
કે ક્યાંક એવી વાત છે કે મંદિર હશે તો એને નહીં તોડી પાડવામાં આવે, અને એટલા જ માટે એ જગ્યા ઉપર કબજો કરવા માટે પણ આવું કરવામાં આવતું હોય છે. એટલે એવામાં નથી જોતા લોકો કે આ લીગલ જગ્યા છે કે ઇનલીગલ જગ્યા છે.
નહીં, ઘણીવાર પિનલ પોતાની ઇમારતો બનાવનારાઓ એક મંદિર બનાવી દે છે સાઈડમાં, કે એના કારણે એમને લાગશે કે એમના પોતાના ફ્લેટો વેચાઈ જાય.
જી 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 બિલકુલ.
હમણાં અંધેરીની અંદર પિનલ એક પચાસ વર્ષ જૂનું મંદિર દાદાનું, બિલ્ડરને એફએસઆઈ બતાવીને મંદિરને તાળું મારી દીધું. ત્રણ દિવસ સુધી તાળું રહ્યું. ત્રણ દિવસ સુધી ન મંદિરમાં પૂજા, ન પક્ષાલ, ન દાદાના દર્શન. કદાચ જૈનોના ઇતિહાસમાં આવી કાળી ઘટના પહેલી વાર બની હશે કે એ બિલ્ડરે એમ કહ્યું કે પચાસ વર્ષ પહેલા મારા દાદાએ મંદિર બનાવ્યું હતું, મંદિર મારું છે. હવે એનું સંચાલન સંઘ કરતું હતું, પણ સંઘના ભાઈ સંઘને પણ કેટલો ભરોસો હતો કે આ બિલ્ડર કદાચ કોઈ એવું કામ નહીં કરે જેનાથી સંઘને તકલીફ પડે, પણ બિલ્ડરે એવું કામ કર્યું. હવે મારી મારી આપણા ચેનલ થ્રુ દરેક તમામ દેશના સંઘોને એક વિનંતી છે કે જ્યાં જ્યાં મંદિર હોય, બિલ્ડરે બનાવ્યું હોય, આ કોઈ પણ બહાર બનાવ્યું અને એની જગ્યાઓ વેચવા માટે બનાવ્યું હોય અને એનું સંચાલન જો સંઘ કરતું હોય તો સંઘને પહેલી વિનંતી છે કે તમે તમારા નામ ટ્રસ્ટના નામે મંદિર કરાવી દો, નહીતર જેમ અંધેરીમાં ઘટના ઘટી, આ પાર્લામાં ઘટના ઘટી, આવી બીજી ઘટનાઓ પણ ઘટતા વાર નહીં લાગે.
હમ જી જી ઓકે, એટલે જે હાર્દિકભાઈ જણાવી રહ્યા છે એ પ્રમાણે મહેન્દ્રભાઈ, જે દેરાસર છે એ ઇનલીગલ તો ખરું જ.
જી.
મહેન્દ્રભાઈ, શું કહેશો?
નહીં, ઇલીગલ નતું, ઇલીગલ નતું.
એ કાયદેસર રીતે તમે રોકી નતા શકવાના.
હવે સાંભળો વાત, અમને બી પહેલા કાંઈ ખબર નથી એટલે અમે એમાં વધારે ખ્યાલ નતું કે અમારી બે દિવસ તૂટ્યું પછી રાતની અમારી એક મિટિંગ.
એટલે મહેન્દ્રભાઈ, મારે એ પણ જાણવું છે કે અચાનક જ તોડી પાડવામાં આવ્યું કે ટ્રસ્ટને ઇન્ફોર્મ કરવામાં આવ્યું?
હા, મારી સાંભળો, હવે આખી ડિટેલ મેં હું સમજી છે એટલે આપને સમજાવી શકું લીગલ કેટલું ઇનલીગલ કેટલું ને હું આ લાઈનનો મને ઘણી જાણકાર છે.
જી પ્લીઝ, પ્લીઝ. જી પ્લીઝ.
મુંબઈ, આમ જોવા જઈએ તો મુંબઈમાં એરપોર્ટ બી ઇનલીગલી હશે, એમાં ઘણી ઘણા પાર્ટ, બોમ્બે સેન્ટ્રલ સ્ટેશન બી વર્ષો પહેલા બધા વાયરલ થતું હતું ઇનલીગલ છે, છે કોકનું ને ત્યાં બનેલું છે. પણ આ આ જે હતી આ ઘટના આખી છે, સમજો હવે આ જે ઘટના છે પાર્લા રેલવે સ્ટેશનની સામે એક કામલી કરીને મોટું કમ્પાઉન્ડ છે જેમાં લગભગ સાડા ત્રણસો જેટલા બધા નાના મોટા યુનિટો છે અને આરકે હોટલ જે છે એ હોટલની જગ્યા મોટી પ્રોપર્ટી છે.
હમ હમ
અને પછી આરકે હોટલે ધીરે ધીરે એ આરકે હોટલને બી જે આ મંદિર તોડ્યું એ એ લોકોની જ પ્રોપર્ટી હતી. જે મંદિર તૂટ્યું એના માલિક આ આપણે અજયભાઈ હતા, એમનો ફેમિલી હતું અને એમને એમના વડીલોએ આરકે હોટલને જગ્યા આપી હતી.
હમ
અને આરકે હોટલ પછી પૈસાવાળો થયો ને રોજની થોડી થોડી ચીજો લેતા ગયા, લીગલ ઇનલીગલ, બિયર બાર અંદર ચાલે છે, બીજી અંદર ગેસ્ટ હાઉસ ચાલે છે. એવી રીતે એણે લગભગ ચાલીસ પચાસ ટકાથી ઉપર જગ્યા લઈ લીધી અને પછી બીજા હજી નાના સ્ટોલો છે અંદર.
હમ
અને આ જે જગ્યા હતી એ જગ્યા એ માલિક આખા પ્રોપર્ટીના પોતે હતા, જે દિગંબર જૈન.
હમ.
અનિલભાઈ એમનું નામ છે, એમના વડીલો હતા બધા. અને આ જગ્યા કોઈ રસ્તા ઉપર બનેલી નથી કે કોઈ એન્ક્રોચમેન્ટ નથી, કે કોઈની ત્યાં નુકસાન થાય એવી જગ્યા નથી.
ઓકે. હમ
અંદર અમે લોકો બી આવતા જતા હતા. ત્રીસ વર્ષ પહેલા બનેલું આ મંદિર છે, જૂની પ્રોપર્ટી હતી. બીએમસી એ બી એને કહ્યું છે કે આ જૂની નાઇન્ટીન થર્ટી ફાઈવ પહેલાની પ્રોપર્ટી હોય તો ડિમોલિશ ના કરી શકે, રેગ્યુલરાઇઝ ઓટોમેટિક થઈ જાય. પણ આ જે કમ્પાઉન્ડની અંદર આરકે હોટલ્સ વાળાએ જે બધો કબજો કર્યો એના હિસાબે,
પણ આ તો જ બીએમસી ની ટીમ દ્વારા જ તોડી પાડવામાં આવ્યું છે.
મારી વાત સાંભળો બેન આખી પૂરી.
હા.
તો આરકે આ લોકોને જે કાંઈ લીગલી સોસાયટીની કઈ લેટર જોઈતો હતો એવા ક્લોઝ આ લોકોએ નખાવી દીધા હતા. એમાં શું છે, જ્યારથી આ બિચારો નાના દિગંબર સમાજ નાનો છે ત્યાં, એટલે એ લોકો ટ્રાય કરતા હશે. ટ્રસ્ટીઓ છે જાગૃત હતા, બધી આટલી જાડી ફાઇલ છે, જાગૃત નતા એવું બી નહીં, એક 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 પેપર છે, હર હર કોર્ટનો કેસનો બધો એની એમની ફેવરમાં છે, નથી એવું નથી. પણ આ લોકો પૈસાના જોરે જ્યારે જ્યારે બીએમસી ઓફિસર કે જે કોઈ બીજા વોટેવર એને દબાવી દેતા હતા ને એવું આપણે ઇન્ડિયામાં શક્ય છે બધું. એના હિસાબે લેટ લેટ થતું હતું. એમને પરમિશન જોઈએ, એક સોસાયટીની એનઓસીનો ક્લોઝ નાખી દીધો. હવે એ પ્રોપર્ટી એમની છે, આવી ચીજોમાં સોસાયટી એનઓસી સોસાયટી બની જ નથી, ત્યાં ઓક્યુપેશન જ નથી બિલ્ડિંગનું, તો જરૂર બી ન પડે. છતાં એવા ક્લોઝો ઘુસાડીને આ લોકોને
એક મિનિટ, એક મિનિટ. તો મહેન્દ્રભાઈ, આ ફરિયાદ કોને કરી હતી?
હમ
કોણે
તમે કહો સોસાયટી નથી, ફરિયાદ કોને કરી હતી આ મંદિર તોડવા માટેની?
આરકે હોટલના એ ગ્રુપે જે બધું હશે તે, એટલે સોસાયટીના જે મેમ્બરો આરકે હોટલ પાસે સાઠ ટકા
તો સોસાયટીના મેમ્બર, સોસાયટી આવી ને મહેન્દ્રભાઈ?
એટલે સોસાયટી એટલે કન્વેન્સ નથી થયું પ્રોપર્ટીનું, સમજો. એટલે સોસાયટી બનાવી છે આ લોકોએ, તો એની ક્લોઝ આ લોકોએ નાખી દીધી.
હા,
પ્રોપર્ટી લેન્ડલોર્ડ તો એ પાર્ટી છે હજી બી, એ એ જો રસ્તા પર નથી બનેલું, એ એ પ્રોપર્ટી પર ત્રીસ
ઓકે.
નહીં નહીં, રસ્તા પર નથી બન્યું, બધી વાત તમારી માની.
વર્ષથી.
કાલે હું પોતે જોયું, આ મંદિરની કોઈ તકલીફ નથી, દાદાનું મંદિર એકદમ સાઈડમાં છે, એમાં બી કોઈ તકલીફ નથી, પણ આ તોડ્યું કેમ?
હા જી પ્રભુ, જો તોડ્યું એમાં શું થયું કે એ લોકોને ડિમોલિશન માટે આ લોકો જે કાંઈ આ બધું સેટ થાય છે એ રીતે એને કે આ સાત દિવસની નોટિસ આપી અને જે દિવસે તોડ્યું એ દિવસે સવારના આઠ વાગે બધું મેનેજ કરીને તોડ્યું.
હમ
બે બુલડોઝર આવ્યા અને એ લોકોને અગિયાર વાગે તો કોર્ટે પરમિશન આપી દીધી કે આને ડિમોલિશન નહીં કરો. એને એની એ લોકોનું ડેટ હતું હજી સાંજ સુધીમાં, એનાથી પહેલા એ લોકોએ તોડી નાખ્યું. અને કોર્ટે પોત
નહીં નહીં મહેન્દ્રભાઈ, એક મિનિટ, એક મિનિટ મહેન્દ્રભાઈ, એટલે એમણે કોર્ટે એવું કહ્યું કે ડિમોલિશન ના થવું જોઈએ?
ના થવું જોઈએ, ઓર્ડર ઓર્ડર આપી દીધો છે અગિયાર વાગે તો કોર્ટે, અને એ લોકો આઠ વાગે તો તોડી નાખ્યું.
નહીં તો અગિયાર, એટલે એક સેકન્ડ, એક સેકન્ડ, આઠ વાગે એમણે તોડી પાડ્યું અને પછી અગિયાર વાગે કોર્ટે ઓર્ડર આપ્યું છે, એટલે બે
તો
હા, કારણ કે તે દિવસની ડેટ હતી, સાત દિવસનું એક લાસ્ટ નોટિસ હતી, એમાં છેલ્લા દિવસે ડેટ હતી, એટલે આ લોકો કોર્ટમાં મૂવ કર્યું.
કલાક મોડા.
એ લોકો બેઠા નતા, એ લોકો બિચારા ગયા અને આ લોકોને બધાને કીધું, બીએમસી
અચ્છા મહેન્દ્રભાઈ, આ
અચ્છા,
ઓફિસરને રાતના કીધું.
નોટિસ, મહેન્દ્રભાઈ
તો સાત દિવસનો
મારી વાત સાંભળો.
નોટિસ નોટિસ તો ચોથી વાર આવી
મને સવાલ એક એ પણ છે
એ પ્રભુ,
હતી.
મહેન્દ્રભાઈ.
મારી વાત સાંભળો હાર્દિકભાઈ, તમે બી.
જી મહેન્દ્રભાઈ,
જી જી મહેન્દ્રભાઈ, મહેન્દ્રભાઈ આ નોટિસ તો ચોથી વાર આવી હતી.
અરે બાપા, નોટિસ તો આવે ને, સમજો કઈ ને કઈ લૂ પોઈન્ટ આપણા
મહેન્દ્રભાઈ, મહેન્દ્રભાઈ,
નહીં નહીં, તો આપણે ચાર વાર મહેન્દ્રભાઈ આપણે જાગૃત થવું જોઈએ ને. આપણે આપણા તમે પોતે બિલ્ડિંગ બનાવો છો, તમને એક નોટિસ આવે તો તમે કેવા રેડી થઈ જાઓ છો બધું?
તો થયો જ. અરે આ લોકોએ બધા હાર્દિકભાઈ પેપર કર્યા
હાર્દિકભાઈ, મહેન્દ્રભાઈ,
નહીં
ઓકે ઓકે, એક
છે, તમે મળો,
નહીં મહેન્દ્રભાઈ,
સેકન્ડ, એક સેકન્ડ.
હું તમને બતાવું,
ચાર ચાર વાર નોટિસ આવે ને આપણે ચૂપ રહીએ?
મહેન્દ્રભાઈ, મહેન્દ્રભાઈ અને હાર્દિકભાઈ, એક સેકન્ડ. હા પિંકેશભાઈ, પિંકેશ.
તમને બધા પેપર બતાવીએ, તમે આવો. અજયભાઈ પાસે આટલી જાડી ફાઇલ છે બીએમસી.
મહેન્દ્રભાઈ,
ઓકે મહેન્દ્રભાઈ, આપની
અરે ફાઇલ
કોઈ પણ
પાસે ફરીથી આવું છું.
જોવાની વાત નથી મહેન્દ્રભાઈ, દાદાનું મંદિર તૂટ્યું એનું આપણને બધાને દુઃખ છે મહેન્દ્રભાઈ.
દબાણની જગ્યા, કહેવાતી કહેવાતી દબાણની જગ્યા હોય,
અરે પણ જે રીતે એ લોકોએ તોડ્યું, કઈ થોડું તૂટે આવી રીતે થાય નહીં મંદિરો. આ તો શું છે, કોઈએ બી સમજો મેનેજ કરેલું છે, ખાલી પૈસાથી, બહુ મોટા પૈસાથી મેનેજ કરેલું છે.
ઓકે, એક સેકન્ડ મહેન્દ્રભાઈ,
એટલે મેનેજ કરીને મહેન્દ્રભાઈ તૂટી જાય એમ?
સાચું છે.
અરે તૂટે ને પૈસા
પહેલા તો પ્રથમ તો જ્યાં ડિમોલિશન કરવાનું હોય,
મહેન્દ્રભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. પિંકેશભાઈ, આપને લાગે છે કે આ કોઈનું ષડયંત્ર છે?
હા, જ્યાં ડિમોલિશન કરવાનું હોય તો
સો ટકા છે ને, સો ટકા છે ને.
જી એક સેકન્ડ પિંકેશભાઈ, પિંકેશભાઈ.
મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ કમિટીના અંદર આ કેસ લેવો પડે. જ્યાં ડિમોલિશન કરવાનું હોય, કહેવાતું દબાણ હોય, તો દબાણને નક્કી કરવા માટે જે મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ કમિટી હોય ત્યાં પ્રોસેસમાં લઈ જવું પડે.
હમ જી પિંકેશભાઈ. હા હમ
એના પછી એ તારીખ પે તારીખ પડતી હોય, જ્યારે નોટિસનો જવાબ આ નોટિસો આવતી હોય છે જે તે મિલકત ઉપર, ત્યારે લોકોએ શું કર્યું મહેન્દ્રભાઈ? એના પછી ચલો કોર્ટ મેટર થઈ, તો ડિમોલિશન માટે બી આપણા ટ્રસ્ટીઓને સાંભળવા પડે ફરજિયાત.
હમ
તો આ મેનેજ કોને કર્યું? હાર્દિકભાઈની વાત સાચી છે કે મેનેજ કોને કર્યું?
આર કે આર કે હોટેલના માલિક, એની પાસે સેવન્ટી સિક્સટી પર્સન્ટ પ્રોપર્ટી છે અને
આરકે હોટલના
અરે મારા
એ
માલિકો જ્યારે
પ્રભુ મહેન્દ્રભાઈ,
લોકો,
આપણે દબાણનું છે, પ્લોટ હોય કે ગમે તે હોય,
બધી વાત માની એની, આપણે કાચા હતા ત્યારે તૂટ્યું ને મહેન્દ્રભાઈ.
ઓકે મહેન્દ્રભાઈ,
હા, એ એ નાનો સંઘ છે હાર્દિકભાઈ, એ નાનો સંઘ હતો બિચારો. આ તો આ થયું એટલે આખો સંઘો
અરે મારા પ્રભુ, નાનો સંઘ હોય
સંઘ નાનો મોટો નહીં, સંઘ મોટો જ હોય છે,
ભેગા થઈ ગયા બધા.
મહેન્દ્રભાઈ, તમે આટલું સરસ જીવદયાનું કામ કરો છો, તમે બિલ્ડિંગ ઇમારતનું કામ કરો છો, ત્યાં સાચા હોય તો એકલો માણસ એકલો શેર પણ કાપી છે.
સંઘ મોટો જ હોય છે હંમેશા.
અરે પણ આપણને ખબર પડવી જોઈએ હતી ને ભાઈ. હવે જો કાલે ખબર પડી તો રાતે એમાં પૂજા, સવારના પૂજા બી કરીને હવે એક બે દિવસમાં બધું પોઝિટિવ થઈ જશે. બે દિવસમાં
તમને લાગે મહેન્દ્ર એક બે દિવસમાં તમે દાદાની પૂજા કરતા થઈ જઈશું?
નહીં નહીં હાર્દિકભાઈ, ત્રીસ વર્ષથી,
થઈ ગયા પૂજા, રાતના સવારના કરી આજે પૂજા,
અચ્છા,
હાર્દિકભાઈ ત્રીસ વર્ષથી જ્યાં
જી જી આમાં છે ને,
સવારના રાતના એ રાતના રાતના બીએમસી,
છે.
જી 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 હાર્દિકભાઈ, ઘટના બન્યા પછી જૈન સમુદાયના લોકોએ મૂર્તિઓને ખુલ્લા આકાશ નીચે રાખીને અભિષેક કર્યો છે, પૂજા કરી છે, એવી માહિતી મળી રહી છે કે આ ઘટના પછી આ જૈન સમુદાયના કેટલાય લોકો ત્યાં પહોંચ્યા છે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો બેન, મારી વાત સાંભળો.
એટલે હવે એક જાગૃતતા.
નહીં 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 બેન, નહીં, એવું નથી. કાલે રાતના, કાલે અમે બીએમસી માં હું પોતે હાજર હતો કમિશનર પાસે.
હમ
કાલે બપોરના ત્રણ કલાક અમારી મિટિંગો ચાલી, બધા એમાં એમએલએ એમપી બધા હતા. પછી એ લોકોએ એવું અમે નિર્ણયથી છૂટા થયા આટલી મોટી મેદનીની હિસાબે કે એ લોકોએ કીધું કે અમે પોતે અમારા હાથે બીએમસીએ કીધું ડેબ્રિસ હટાવીએ છીએ અને તમે કરજો. અને પછી રાતના બાર વાગ્યા સુધી બીએમસી ના ઓફિસરોએ ડેબ્રિસ હટાવ્યું અને આજે સવારના પૂજા થઈ ગઈ, થોડું નાનું સેટ કરીને વળી પાછું જેમ હતું તેમ.
તો મહેન્દ્રભાઈ, આ સાત દિવસની જે નોટિસ આપવામાં આવી હતી, શું એ સાત દિવસની અંદર પણ કોઈએ સંપર્ક નથી કર્યો કે બધા જ ભેગા થઈ શકે અને આને બચાવી શકે?
હા, એવી એવી ખબર ન હોય ને બેન, એવી ખબર ન હોય ને મંદિર.
સાત દિવસની તો નોટિસ હતી, એટલે સાત દિવસનો સમય હતો એ લોકોની પાસે.
અરે અરે બેન, આવી ખબર ન હોય ને, આવા તો હજારો કેસ ચાલતા હોય, એમાં આવું ડિસિઝન તો ખોટી રીતે લેવાયું છે.
મહેન્દ્રભાઈ,
બીએમસી ને ઓફિસને ખબર હોવું જોઈએ કે તોડે, ચલો જરાક એક છપરો તોડી નાખે, કે આ તો બે બે બુલડોઝર આગળ પાછળથી લગાવ્યા, એટલે બધું.
નહીં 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 મહેન્દ્રભાઈ, હું એ સાત દિવસની નોટિસની વાત કરું છું કે સો એ નોટિસને સિરિયસ નહીં લેવામાં આવી
બેન, સાત દિવસની નોટિસમાં ત્રણ દિવસ ત્રણ દિવસ બંધ આવતા હતા અને એમાં એવા પેપર્સ આપણી પાસે રેડી હતા અને અજયભાઈ બી જે કોર્ટમાં જઈને એને સ્ટે મળવાનો જ હતો, પણ આ લોકોએ બે ત્રણ દિવસ બંધ આવી ગયા અને જે દિવસે મળવાનો હતો હજી એનું દિવસ બાકી હતું ને, પણ એ લોકો એનાથી પહેલા બે ચાર કલાક સવારના વહેલું જ બધું કામ કર્યું. એટલે આ આવું તો બધું ચાલ્યા આની અંદર.
લાગે છે આપને હાર્દિકભાઈ? મહેન્દ્રભાઈ કહી રહ્યા છે એ રીતે આ
પ્રોસેસ થઈ.
એટલે મહેન્દ્રભાઈ, મ્યુનિસિપાલિટીએ ખોટું કર્યું એમ?
ષડયંત્ર રચાયું છે આખું, અને સાથે જ એવું પણ માનવામાં આવી રહ્યું છે કે જે આ આરકે હોટલ એટલે કે રામકૃષ્ણ રેસ્ટોરન્ટના માલિક છે ભાઈ, શું લાગે છે કે એમના દ્વારા કરવામાં આવેલું આ ષડયંત્ર છે, એમને ત્યાં એમની પ્રોપર્ટી કરી?
એ તો બેન દેખાઈ આવે છે, બધા લોકો કે છે.
જી હાર્દિકભાઈ, આપને શું લાગે છે?
નહીં નહીં, દેખો, જો એ માણસ એમ કહેતો હોય મારું છે, ખોટું ઇલીગલી કામ કરી જાય ને જો કોર્ટ એને ઇલીગલી કામને ન ફટકારે એવું તો ક્યારે બને નહીં. જો ખોટું ખોટું છે.
નહીં તો મહેન્દ્રભાઈ કહે છે કે કોર્ટે અગિયાર વાગે તો કહી દીધું છે કે ડિમોલિશન નહીં થાય.
હા હાર્દિકભાઈ, હાર્દિકભાઈ, હાર્દિકભાઈ ખોટું છે પણ પોતાની પ્રોપર્ટી ઉપર એને કર્યું છે, કોઈ રસ્તાની પ્રોપર્ટી પર નથી કર્યું.
જી જી અજયભાઈ,
નાનું મોટું થોડું ખોટું હોઈ શકે, પણ એનું મતલબ આખું ઇલીગલી નતું.
તો પછી તોડ્યું કે મહેન્દ્રભાઈ? તો એક મિનિટ, એક મિનિટ મહેન્દ્રભાઈ,
આ લોકો લોકો આજે રોડ ઉપર બનાવે છે, બીજાની જમીનમાં બનાવે છે, એવું નતું.
હા તો મહેન્દ્રભાઈ તોડાવો ને, કોણ ના પાડે છે એના માટે?
હા તો એ ચાલુ છે ને, એ ચાલુ.
હા, અમે થોડું કીધું તમે તોડો.
અચ્છા, એ લોકોનો ઇલીગલીમાં તોડવા માટે કોઈ જતું નથી હાર્દિકભાઈ.
તમે સ્ટાર્ટિંગમાં જ
એ
નહીં તો મહેન્દ્રભાઈ, આ તો શું ખોટું થઈ રહ્યું છે તો આપણે પણ ખોટું કરીએ એવું થઈ જશે ને,
એક્ઝામ્પલ આપ્યું.
નહીં નહીં હાર્દિક,
હા
કે ચલો એ નથી તોડ્યું તો આપણે કેમ ના તોડીએ?
હા
એટલે આ વાત એ નથી કે ખોટાના ખોટાની સાથે આપણે કમ્પેરિઝન કરીએ, લાઈક કે આપણે સાચાના સાચાની સાથે કમ્પેરિઝન કરીએ તો
બેન, હવે બીજી વાત સાંભળો, બીજી વાત બેન,
મહેન્દ્રભાઈ, આપણા
બેન બેન
આપણને ખબર જ છે કે આ વસ્તુ છે,
આપણા ત્રણ લોકનું
બેન
તો સોલ્યુશન લાવવું
નાક છે
બેન બેન અહીંયા મારી
જોઈએ.
એને કઈ
વાત સાંભળો બેન.
જી જી
હાર્દિકભાઈ ત્યાં ગયા છે જગ્યા પર, તો હું તમને બીજી વાત કરું હવે.
હમ હમ
હાર્દિક ઘણું ઇલીગલ છે, એને બી છોડો. જ્યાં મંદિર તૂટ્યું એનાથી પાંચ ફૂટ અંતર પર હમણાં એક વર્ષ પહેલા આરકે હોટલ વાળે આખું સ્ટ્રક્ચર બનાવ્યું છે, તો કેમ એને હાથ ના લગાવ્યું? એક વર્ષ પહેલા બનાવ્યું છે હજી તો.
તો તમે ફરિયાદ કરી?
હા, બધી ફરિયાદો
આમ
એ જ કહું છું
થયેલી છે.
હા તો લાવો મને આપો, હું કાલે કહું ઓફિસરને, આપો મને.
<laughs> નહીં, એટલે એ બધું હવે ચાલુ છે હાર્દિકભાઈ,
હાર્દિકભાઈ,
એમ મહેન્દ્રભાઈ, એમ
મહેન્દ્રભાઈ, મહેન્દ્રભાઈ
આપણામાં ખાટલે મોટી ખોડ છે
મહેન્દ્રભાઈ સાંભળો,
જી
જે
એટલે બધું.
પિંકેશભાઈ,
મિટિંગોમાં જાય છે એ
તો તમારું કેવું એમ છે કે
જી એક સેકન્ડ એક સેકન્ડ પિંકેશભાઈ, હા જી પિંકેશભાઈ સાંભળે.
હિંમત રાખતા નથી.
જી પિંકેશભાઈ,
અમારામાં સાચી વાત છે હાર્દિકભાઈની કે ખાટલે મોટી ખોટ શું છે, જે મિટિંગોમાં જાય છે, જે ટ્રસ્ટીઓ છે એ પોતાના હિત માટે સાચું બોલતા નથી, ખાલી ત્યાં આગળ ફોટા જ પડાવવાનો બિઝનેસ કરે છે અને એમને ખોટું
બધા બધા દ્રષ્ટિઓ એવા ન હોય ભાઈ, બધા દ્રષ્ટિઓ એવા નથી હોતા.
કેમ ના
એ બધાની વાત નથી કરતા પિંકેશભાઈ, તમે સાંભળો,
નહીં, આ ભાઈ કરે છે વાત. ચલો હું હું અલગ
જી જી
દરેકની વાત નથી કરતા.
થાઉં છું, તમે ચલાવો, આવી રીતની વાત ન હોય હાર્દિકભાઈ, આ વાત બરાબર નથી.
બધાની વાત નથી કરતા. તમે પિંકેશભાઈ નગરપાલિકામાં છે.
જી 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 મહેન્દ્રભાઈ, મહેન્દ્રભાઈ આ વાત અમુક ટ્રસ્ટીઓની છે.
ટ્રસ્ટીઓ બધા, અમે કોઈ દિવસ સ્ટેજ પર નથી બેઠા. હું ચાલીસ પિસ્તાલીસ વર્ષથી સંસ્થાઓમાં
મહેન્દ્રભાઈ, આ
હું તમારી વાત નથી કરતો, હું
પચીસ માં છું, કોઈ દિવસ સ્ટેજ
મહેન્દ્રભાઈ મને એવું લાગે છે કે આપ
દરેક વાત
પર નથી બેઠા, કોઈ દિવસ
મહેન્દ્રભાઈ તમારા
સૌએ પણ એક થઈને આમાં
ફોટો નથી કઢાવ્યો.
માટે કઈ કે છે?
વાત કરવી જોઈએ.
હું દરેકની
મહેન્દ્રભાઈ, મને એવું લાગે છે કે
એક
અરે કાલે બી આટલા
આપ સૌએ પણ એક થઈને
મિનિટ, એક મિનિટ
આટલી ચેનલ મને
વાત
એ તમારા માટે ક્યાં કે છે પણ?
ચેનલ વાળા કીધું, મેં કોઈ દિવસ એક ફોટો નથી કઢાવ્યો કાલે ભાઈ.
અરે મહેન્દ્રભાઈ પણ
મહેન્દ્રભાઈ,
એટલે તમારે
પણ
તમારા માટે ક્યાં કે છે?
હાર્દિકભાઈ, મહેન્દ્રભાઈ અને
આ કેમ વાત કરે છે આવી આવી વાત?
આટલું આટલું થયું.
બધા ટ્રસ્ટીઓની
પિંકેશભાઈ,
પેલા પિંકેશભાઈ ની વાત તો સમજો મહેન્દ્રભાઈ.
ટ્રસ્ટીઓનું કેમ કે છે આ બધું ભાઈ?
ચલો, આ તો કોઈને આટલું જગ્યામાં બનેલું છે, બીજું
પ્લીઝ હું અહીંયા આપના લોકોને રોકવા
નહીં, તમે આ
કોઈ
માંગીશ, પ્લીઝ.
બ્લેમ બધાને કોઈ કોઈ શકે, બધી જગ્યાએ કોઈ કોઈ શકે, એની માટે આખો સમાજ ન કહેવાય.
જગ્યામાં બનેલું છે, રજીસ્ટ્રેશન કરાવેલું નથી, પણ કાયદામાં પ્રોવિઝન છે, પોતાની જગ્યામાં બનેલું હોય સરકારે આપણને જગ્યા ફાળવેલી પણ
નહીં નહીં, તો પિંકેશભાઈ, મહેન્દ્રભાઈની વાત સાચી છે કે અમુક ટ્રસ્ટીઓની આ વાત છે, બધા એક જેવા ના હોય એટલે આપણે બધા માટે આવું ન બોલી શકીએ.
હા, એને એને તમે ટ્રસ્ટીઓ સંસ્થાના ફોટા
નહીં, તમારા માટે
પણ અમે તમને ક્યાં કીધું મહેન્દ્રભાઈ?
કઢાવે એ વાત ના કરી શકો તમે, વ્યક્તિઓ હોય.
પણ મહેન્દ્રભાઈ, એમને બધાની
પિંકેશભાઈ તમને ક્યાં કઈ?
હાર્દિકભાઈ, તમે આ વાત બરાબર નથી.
વાત નથી કરી.
આ તમારા જે ભાઈ છે આ શબ્દ નહીં તો આ
અરે પણ તમારા માટે ક્યાં કીધું અમને?
મહેન્દ્રભાઈ, મહેન્દ્રભાઈ,
ટ્રસ્ટીઓ, હું ટ્રસ્ટી છું પચીસ સંસ્થામાં,
તમારા માટે નથી, દરેક માટે છે મહેન્દ્રભાઈ.
તમારા માટે ક્યાં કીધું એમને?
મહેન્દ્રભાઈ,
ખોટી વાત નહીં કરો મહેન્દ્રભાઈ.
મને કહે છે આપ બધા ફોટા કઢાવો. મેં કોઈ કાલે બી મેં ફોટો ન કઢાવ્યો.
મહેન્દ્રભાઈ,
અરે પણ પિંકેશ
હું
અલ્ટિમેટ તમારે
ભાઈ એ સાંભળો, તમે પડાયો કે
હું હું કમિટીમાં હતો, સાત
તમારા માટે નથી.
નથી
નહીં નહીં,
જણા પાંચ જણાની
પડાયો કે
મહેન્દ્રભાઈ, એક સેકન્ડ, આપ શાંત થઈ જાઓ.
કમિટી બનાવી, એમાં કમિટીમાં વન ઓફ the મહેન્દ્રભાઈ સંગોઈ છે, પણ એક બી ફોટો ન કઢાવ્યો કાલે.
મહેન્દ્રભાઈ, વાત અહીંયા અમુક ટ્રસ્ટીઓની છે. મહેન્દ્રભાઈ, મહેન્દ્રભાઈ, હું તો એમ કહીશ કે આપને પણ અહીંયા સાથ આપવો જોઈએ કે અમુક ટ્રસ્ટીઓની અહીંયા વાત ચાલી રહી છે કે
પણ તમારા માટે ક્યાં કીધું અમને?
હું
હા,
જે લોકો ખરેખર એવું કરે છે
દરેકની વાત કરું છું, તમારે
પિંકેશભાઈ કોઈ
જેના કારણે બધા લોકો
પર્સનલ
મહેન્દ્રભાઈ માટે
બદનામ થતા
પોતાની વાત કરતો
નથી કીધું.
હોય છે, એમના માટે અવાજ ઉઠાવવો જોઈએ આપને પણ.
હમણાં શું કીધું? બધા ટ્રસ્ટીઓ ટ્રસ્ટીઓ બધા કીધું, ટ્રસ્ટીઓ બધા આમ ફોટા કઢાવે.
એ તમે ટ્રસ્ટી છો એમાં?
દરેક.
પિંકેશભાઈ, પિંકેશભાઈ, પિંકેશભાઈ કદાચ શબ્દો નહીં નહીં પિંકેશભાઈ કદાચ
હા મેડમ,
શબ્દો પાછા લ્યો, શબ્દો
શબ્દો સારા બરાબર નથી વાપર્યા.
ના ના, શેના માટે પાછા લે?
પાછા લ્યો,
જી પિંકેશભાઈ, પિંકેશભાઈ, આપને આપને આપે કદાચ આ શબ્દો ન બરાબર વાપર્યા, બધા જ ટ્રસ્ટીઓ એવા ના હોઈ શકે, અમુક ટ્રસ્ટીઓની વાત હોઈ શકે.
હા મેડમ, નહીં, હું દરેકની વાત, હલો, મોટા ભાગની વાત કરું છું, મહેન્દ્રભાઈની પર્ટિક્યુલર વાત કરતો નથી.
હવે please come to the point.
નહીં નહીં Pinal, પિંકેશભાઈ શબ્દો પાછા નહીં લે.
શું લાગે છે કે હવે ઓકે હાર્દિકભાઈ,
શેના માટે પાછા લે?
ભલે ન લ્યો, કાંઈ નહીં વાંધો.
મહેન્દ્રભાઈ,
ચલો પ્રભુ તમે ચલાવો, મને કાંઈ વાંધો નથી.
નહીં નહીં મહેન્દ્રભાઈ,
મહેન્દ્રભાઈ,
હાર્દિકભાઈ,
તમારા આશીર્વાદ જોઈએ, તમારે
મહેન્દ્રભાઈ, મહેન્દ્રભાઈ, મહેન્દ્રભાઈ,
તમારી પાસે સાચા જવાબ ના હોય તમે ભાગી જાઓ, તમારી
સાચો જવાબ આપો.
મહેન્દ્રભાઈ, પ્લીઝ પ્લીઝ, તમે લોકો પણ એક
હાર્દિકભાઈ તમે એવું વાત ન કરો, જાજા જવાબ નહીં. આ
નહીં
થઈને વાત કરો અહીંયા.
તો
નહીં, તમે બી ખોટી વાત નહીં કરો મહેન્દ્રભાઈ. એને તમારા માટે નથી કીધું પિંકેશભાઈએ.
મહેન્દ્રભાઈ, એક થઈને વાત કરો પ્લીઝ. એક સેકન્ડ, એક સેકન્ડ. આ પ્લેટફોર્મ યાર તમારા લોકોની માટે છે, તમે લોકો એક થઈને વાત કરવી જોઈએ. અહીંયા દેરાસરને તોડી
મહેન્દ્રભાઈ, આપણે સંગઠિત હોશું,
અમે ખોટી વાત કઈ રીતે ચલાવીએ પિનલ?
પાડવાની વાત આવી છે અને તમે આપસમાં ઝઘડી રહ્યા છો, આ કેટલું યોગ્ય? અને એટલા જ માટે આ એકતા, મને તો લાગે છે
મહેન્દ્રભાઈ, આપણે સંગઠિત હોઈશું
ચલો
કદાચ આપ
તો દુનિયા આપણી મુઠ્ઠી
અમે ભલે
લોકોમાં યુનિટીના અભાવના કારણે
મારી એટલી માટે ધ્યાન પર આપો.
અમે ખોટા હશું, અમે ખોટા હશું, માફી માંગીએ, અમે માફી માંગીએ.
જ આવું થઈ રહ્યું છે.
ચલો તમે ન
નહીં નહીં, તમે
તમે એક
માંગો, બસ
સંગઠિત,
થઈને વાત કરો,
અમે ખોટા
આપણે શક્તિ રહેવાનું છે.
તમારા સમાજે એક થઈને વાત કરવી જોઈએ અહીંયા.
છીએ, અમે માફી માંગીએ છીએ. તમે સાચા, અમે માફી દસ વખત માંગીએ.
મહેન્દ્રભાઈ, હાર્દિકભાઈ, પ્લીઝ.
જૈન જૈન ધર્મએ માફી માંગવાનું સો વખત શીખવાડ્યું છે, માફી માંગીએ.
ના ના, તમારા વીરાશિયા મુસ્લિમ
પણ જે રીતે દ્રશ્ય થયું એ દ્રશ્ય
મહેન્દ્રભાઈ, આગળ શું થશે આમાં?
અનુસરવાનું છે.
ઓકે, પ્લીઝ પ્લીઝ મહેન્દ્રભાઈ, આમાં આગળ શું થશે મને આપની પાસેથી એ જાણવું છે હવે.
બરાબર ન હતું. જે રીતે ભગવાનની પ્રતિમાઓ તોડી એ બરાબર ન હતું. જે રીતે જે
ભાઈ એનું અમને પણ દુઃખ છે.
જી પ્લીઝ એક થઈને વાત કરો, આપણે સમાજે એક થઈને વાત કરવી જોઈએ આમાં.
એ તમે દુઃખ નથી,
મહેન્દ્રભાઈ, આગળ શું થશે આમાં?
મહેન્દ્રભાઈ, તમારા વડીલની છત્રછાયામાં આપણે સંગઠિત રહેવાનું છે અને સંગઠિત હશું તો એક મંદિરની આવા એક પણ મંદિરને આંચ નહીં આવે.
પ્રોટેસ્ટ ક્યાં સુધી પહોંચ્યો છે? એક સેકન્ડ પ્લીઝ. જી પ્લીઝ પ્લીઝ પ્લીઝ, હું પણ એ જ કહેવા માંગુ છું. મહેન્દ્રભાઈ, હવે આ પ્રોટેસ્ટ ક્યાં સુધી પહોંચશે? શું લાગે છે હવે બીએમસી દ્વારા શું નિર્ણય લેવાશે?
કાંઈ નહીં, બધું સારું થશે. બહુ બહુ શાસન દેવો સહાય કરશે, બધું સારું થશે, બસ ઓકે.
આગળ શું નિર્ણય લેવામાં આવશે હાર્દિકભાઈ, શું લાગે છે?
બધું બધું બે દિવસમાં તમને ખબર પડશે. શાસન દેવો સહાય કરશે, સારું થશે.
શાસન દેવો સાચા કામમાં સહાય કરજે એ બી ધ્યાન રાખજો.
જી ઓકે, જી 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 ઓકે. હવે મને એવું લાગે છે પિંકેશભાઈ, હા
અને મેડમ, આપના માધ્યમથી આપના માધ્યમથી હાર્દિકભાઈને એક વાત હું કહેવા માંગુ છું કે જ્યાં જ્યાં આવા દેરાસર છે, મંદિરો છે, ઉપાશ્રય છે, ત્યાં રજીસ્ટ્રી દેખી લો.
જી
અને બીજું, જ્યાં જે લોકલ નગરપાલિકા જે લાગતી હોય, નગરપાલિકા, મહાનગરપાલિકા, એની આકારની એના નકશા એ આપણે લીગલી કરાવી નાખવા જોઈએ. અને સરકારની ઘણી બધી ફેસિલિટી છે અને એમાં અત્યારે તો આપણે હિન્દુ સમ્રાટો બેઠા છે, એ આપણા માટે જ બેઠા છે. તો એ બધી ફેસિલિટી છે કે અમુક જે લીગલી નથી તો પણ એ કાયદેસર આપણે લીગલી કરી આપી શકે એવું કાયદામાં પ્રોવિઝન છે જ.
જી, લાગે છે મહેન્દ્રભાઈ આને લઈને સજાગ થવાની જરૂરિયાત છે.
તો એનો
પહેલેથી થોડું અર્લિયર સજાગ થવાની જરૂરિયાત છે ક્યાંક લાગે છે મહેન્દ્રભાઈ આપને, જેથી કરીને આવી કોઈ વસ્તુનો સામનો ફરી ના કરવો.
એ તો દરેક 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 ચીજમાં દરેક રીતે સજાગ રહેવું જોઈએ. પણ આમાં એવું એટલું બધું કોઈ એવું નહોતું બેન કે કોઈ રસ્તા પર હતા કે બહુ ઇનલીગલી ઇનલીગલી હતું પર્સન્ટેજ વાઇઝ, પણ એવું બી નહોતું કે કાંઈક બધું ખોટું છે, બધું ખોટું છે, એવું બી નહોતું.
હમ જી, ઓકે, આગળ શું થશે? ફરી જૈન ફરી દેરાસર ઊભું કરવામાં આવશે મહેન્દ્રભાઈ, શું
મહેન્દ્રભાઈ, મંદિર તોડવું એનાથી વધારે ખરાબ શું હોય એ મને સમજાવો.
હા બેન, બધું બેન બધું થઈ જશે, બે દિવસમાં સારા સમાચાર થશે, કાંઈ બી હશે સારી રીતે શાંતિથી.
લાગે? ઓકે, હાર્દિકભાઈ અને પિંકેશભાઈ, કદાચ મહેન્દ્રભાઈની આ વાત આપ સાંભળી રહ્યા છો અને જો આવું કર
હા, બે દિવસમાં એના રિઝલ્ટો આવશે, બે દિવસમાં. હમણાં તમને હું
જી બિલકુલ, ખૂબ સાચી વાત છે, ખૂબ સારી વાત છે. જો આવું કંઈક થવાનું છે તો હું કહીશ કે આપ લોકોએ પણ સંગઠિત થઈને આની માટે પ્રયાસો કરવા જોઈએ.
હા
હવે ભૂલ થઈ છે, પણ જો એક થઈને પાછું જો બીએમસી દ્વારા નિર્ણય લેવામાં આવતું હોય ને ફરી દેરાસર ઊભું કરવામાં આવતું હોય તો એ વાતને સમજવી જોઈએ અને હું કહીશ કે ફરી જો ઊભું કરવામાં આવી રહ્યું ને ત્યારે પણ લીગલ પ્રોસેસ બધી જોઈ લેવી જોઈએ.
હા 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 લીગલ લીગલ
મહેન્દ્રભાઈ, આપની વાત સાચી,
જી બિલકુલ,
પણ બેન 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 એવા બધા ઘણા બધા કાયદા છે ઇન્ડિયનના બેન, બેન એવા બધા ઘણા
બે દિવસમાં સોલ્યુશન આવશે. ત્યાં સુધી આપણા મંદિરોને લોકો સરકારો ટચ કરશે આ રીતે.
જી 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 ચોક્કસ.
કાયદાઓ છે બેન કે ઇન્ડિયનમાં બે પેઢીઓના પેઢી નીકળી જાય ને તો બી ઘણી વખત કોઈ એવું નાનું સાનું હોય તો પરમિશનો નથી મળતી.
જો આ એક ષડયંત્ર છે તો
ઘણા કેસો આપણી પાસે ઇન્ડિયામાં એવા ચાલે છે, જમીનની પ્રોપર્ટીમાં બે બીજી પેઢી કે ત્રીજી પેઢીને બિચારો સાચો હોય ને તોય ત્રીજી પેઢીને એનું એનું ફળ ખાવા મળે છે.
જી, અને જો આ એક ષડયંત્ર લાગે છે, હમ
ત્રીજી પેઢી ત્યાં સુધી તો બધા ચાલ્યા ગયા હોય.
જી બિલકુલ બિલકુલ, અને જો આ કોઈ ષડયંત્ર આપને લાગતું હોય તો એના વિરુદ્ધ પણ અવાજ ઉઠાવો અને પહેલા ઉઠાવો, થોડા સજાગ થઈને ઉઠાવો.
બે મહેન્દ્રભાઈ, નેક્સ્ટ ટાઈમ આ ન થાય એના માટે આપણે શું પગલાં કરવું જોઈએ?
ઓકે, સમય અહીંયા સમાપ્ત થાય છે અને હું આશા રાખું છું કે આપ સૌ લોકો પણ સંગઠિત થઈને આની માટે કામ કરો.
હાર્દિકભાઈ, નેક્સ્ટ ટાઈમ આવો પ્રસંગ પ્રોબ્લેમ ના બને એના માટે આપણે શું કરવું જોઈએ?
જી પ્લીઝ પ્લીઝ જલ્દીથી, સમય અહીંયા બહુ જ ઓછો છે મારી પાસે.
તો શું શું પિંકેશ
નેક્સ્ટ ટાઈમ આવો પ્રસંગ ન બને, આવા મંદિરો ન તૂટે એના માટે આપણે શું વિચાર્યું છે મહેન્દ્રભાઈ?
પિંકેશ મેં છ મહિના પહેલા જ કહ્યું હતું, જ્યારે અંધેરીમાં ઘટના ઘટી ત્યારે જે વાત કરી હતી કે જેટલા પણ મંદિરો આપણા ઇલીગલી છે યા જો જે રજીસ્ટર નથી થયેલા સંઘમાં, ટ્રસ્ટમાં રજીસ્ટર કરાવે, મ્યુનિસિપાલિટી યા સરકારની જે પણ આપણે એની પરમિશન લેવી લઈ લે, જેનાથી આ જે ઘટનાઓ ઘટી અંધેરી પછી પાછી પાર્લા નહીં આવી, પાર્લા પછી પાછી કોઈ બીજી ઘટના, ઘણા બધા એવા મારા મંદિર એ બધા લીગલાઇઝેશન કરાવો.
જી બિલકુલ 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 બિલકુલ, અને મહેન્દ્રભાઈ પણ આ વિષયો પર ચોક્કસપણે તેઓ પોતે પણ કહી રહ્યા છે કે આગળ પણ આમાં ધ્યાન આપવામાં આવે અને આવી ઘટનાઓ ન બને તેને રોકવાના પ્રયાસ કરવામાં આવે.
હા મહેન્દ્રભાઈ, ઉત્તમ તરીકે સમિતિ બનાવવી જોઈએ લેવલે, ત્યાં જે આપણા નાના મોટા મંદિરો છે.
સમય અહીંયા સમાપ્ત થાય છે. આપ સૌ મારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
તો ધાર્મિક આસ્થા અને કાયદા વચ્ચેનો આ જંગ જોવા મળી રહ્યો છે. ક્યાંક વાત જ્યારે ધાર્મિક લાગણીઓની હોય ત્યારે આપણા ભારત દેશમાં થોડુંક હળવાશથી નિર્ણય લેવામાં આવે છે, પણ જે રીતે આ નિર્ણય લેવામાં આવ્યો છે તે જોતા ક્યાંક અમુક લોકોને આ ષડયંત્ર પણ લાગી રહ્યું છે, તો ક્યાંક લોકોનું એવું પણ માનવું છે કે જો આ પહેલાથી ઇનલીગલ હોય તો શા માટે આપણે પહેલાથી સજાગ ન થઈ? એટલે બધી જ બાબતોને જોતા હવે આવનારા દિવસમાં જોવાનું રહેશે કે બીએમસી દ્વારા ખરેખર શું નિર્ણય લેવામાં આવે છે, ફરી દેરાસર ચોખ્ખું કરવામાં આવે છે. તો હજી પણ કહીશ કે દરેક જૈન સમુદાયના લોકોએ આમાં સજાગ રહેવાની જરૂરિયાત છે. Dayspecial કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.